હતા, એ બોકડા ઉપર હું સૂતો હતો. ત્યારે એક વખત રાત્રે અચાનક કોઈકે પોટલું લાવીને મારી બાજુની અંદર મૂકી દીધું નીચે. એટલે પછી સવારે હું ઉઠ્યો ને એટલે પોટલું મેં જોયું, છોડ્યું તો અંદર બધી સોનાના સિક્કા, સોનાના હાર, આવું બધું હતું. એટલે મને થયું કે આ કોઈક વ્યક્તિ એ અહીંયા કોણ મૂકી ગયું હશે. એટલે મેં અંદરથી બધું ખોલીને જોયું પોટલું, તો અંદરથી એક ડબ્બી મળી. મને વિચાર આવ્યો કે જેનું હોય એનું મારે આપી દેવું જોઈએ, કારણ કે અત્યારે મારી પાસે કંઈ નથી તો મને કેટલી બધી તકલીફ પડે છે. તો આમ કોકનું જો આવી રીતે ધન હશે સોનાનું, તો એને પણ ઘણી બધી તકલીફો પડશે અને બિચારા આમ દુઃખી થશે. તેના કરતાં હું જેનું હોય ને એનું પરત દઈ દઉં. આમ આ દીકરાએ વિચાર્યું. અને પછી એની અંદર જુએ છે પોટલાની અંદર, તો એક નાની ડબ્બી નીકળે છે. આ ડબ્બીની અંદર એક કાગળ હોય છે. આ કાગળની અંદર ફોન નંબર લખેલો હોય છે. એટલે આ દીકરાએ એ ફોન નંબર જોયો અને એક ભાઈને કહ્યું કે આ તમે મને નંબર જોડી આપો ને. જોડી આપ્યો. એટલે ભાઈને વાત કરી કે આ જે સોનાના સિક્કા ને સોનાના હાર છે એ તમારા છે? તો કે હા, મારા ઘરે ચોરી થઈ છે રાત્રે અને ચોર લૂંટારા લઈ ગયા છે. આ જે છોકરો હતો જિજ્ઞેશભાઈ, એને ખબર પડી કે આ કોઈ ચોર લૂંટારા તેની પાછળ પોલીસવાળા પડ્યા હશે તો અહીંયા મારી પાસે મૂકી ગયા હશે. એટલે ફોન કર્યા પછી એણે કહ્યું કે તમે કઈ જગ્યાએ છો, હું તમને આ જે સોનાની જે સિક્કા છે, હાર છે, એ હું તમને પાછા આપવા આવું. એટલે આમ કરી અને પોટલો બાંધી અને આ જે છોકરો હતો જિજ્ઞેશ, એ પોતે કહે છે ગોપાલ દાદાને કે એ પોટલો બાંધી અને જેમને મેં ફોન કર્યો હતો એમણે મને એમનું સરનામું આપ્યું. એટલે તે સ્થળ ઉપર જઈ અને મેં એમને આ જે સોનાની જે સિક્કા હતા, હાર હતા, એ બધું મેં પરત કર્યું. એટલે એમણે કહ્યું કે બેટા, તું શું કરે છે? ત્યારે મેં કહ્યું કે મારે કોઈ આધાર નથી અને હું એક ગામડાની અંદર એ રહું છું અને બોકડા ઉપર સૂઈ રહું છું અને આખો દિવસ હોટલવાળા મને જે કંઈ નાસ્તો આપે તે હું ખાઉં છું. બોલે એમ તો કે હા. ત્યારે આ જે પેલા જે સોનાના સિક્કા અને હાર આપ્યા હતા એ કંપનીના એ પોતે માલિક હોય છે, એ આ દીકરાને કહે છે કે બેટા, અમે તને એક રૂમ આપીએ છીએ અને ત્યાં ત્યારે રહેવાનું અને અમારી સાથે કંપનીમાં આવવાનું. એટલે આ જે દીકરો હતો જિજ્ઞેશ, એ એમણે જે રૂમ આપી ત્યાં રહેતો હતો અને રોજ પેલા કંપનીના જે માલિક હતા એમની સાથે એમની ગાડીમાં એ જતો હતો અને ત્યાં જે કંઈ નાનું મોટું કામ બતાવે એ પોતે કરતો હતો. આમ કરતાં કરતાં